નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી જન્માષ્ટમી બાબતે આપે છે પોલીસ ભરતી બોર્ડે મોટી ભેટ. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જેની રાહ જોઈને બેઠા હતા એવી સરસ મજાની જાહેરાત કરી દેવામાં આવી છે. તો શું આવે છે અપડેટ, તેના વિશે આપણે વાત કરીએ છીએ. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રેગ્યુલર નવી નવી માહિતીથી અપડેટ રહેવા તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિકી ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે તમારી માટે આપણે આ કોર્સ બનાવેલા છે, આ સ્પેશિયલી બુક બનાવી દીધી છે, આ કોર્સ છે. આની માટે તમારે કાંઈ નથી કરવાનું. જે નંબર આપેલો છે વોટ્સઅપ, આ આ નંબર ઉપર ખાલી વોટ્સઅપ મેસેજ કરવાનો છે. બાકીની બધી વિગત ત્યાંથી તમને મળી જશે. ખાલી test આપે છે તો લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આજે જે સરસ મજાની નોટિફિકેશન આવેલી છે, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ દૈનિક પત્રમાં જાહેરાત આપવામાં આવેલ, તે અનુસંધાને ચાર ચાર ચોવીસથી ત્રીસ ચાર ચોવીસ સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની છે. હવે જે છે આ રીઓપન ભરતી કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા, તો આ જે છે ઓનલાઈન તારીખ જે છે અરજી કરવાની છવ્વીસ આઠ ચોવીસથી નવ નવ ચોવીસ દરમિયાન તમે અરજી કરી શકશો. ફાઇનલી જેવા લોકો રાહ જોઈને બેઠા હતા તેવા લોકો માટે સારા સમાચાર આવી ચૂક્યા છે. તો જન્માષ્ટમીના દિવસે તે આ સમાચાર આવ્યા છે, તો બિલકુલ સારી બાબત છે. આ વિડીયો તમારા મિત્રોને પણ ખાસ શેર કરજો, કારણ કે જેવા લોકો હજુ પણ ફોર્મ ભરવાનું બાકી છે તો એવા લોકોને ખાસ ખાસ ઉપયોગી બને. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.